નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશેની વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ બાર પાસ પર નવી ભરતીનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, બે હજાર ચોવીસ માટેની નવી ભરતી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ પણ મિત્રો સારું છે. લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, ધોરણ બાર પાસ પરની નવી સંપૂર્ણ વિગતવાર માહિતી વિશે વાત કરીશું આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ડેટા એન્ટ્રી ઓપરેટર માટે ધોરણ બાર પાસ પણ ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. મિત્રો, જે ડેટા એન્ટ્રી ઓપરેટર માટે પોસ્ટ છે મિત્રો, એસએસસીની ત્રણ હજાર સાતસો ને બાર જગ્યાઓ પર ભરતી જાહેર છે. મિત્રો, સાત મે સુધી તમે ફોર્મ ભરી શકાશો. મિત્રો, ડિફેન્સમાં નોકરી કરેલા ઉમેદવાર માટે વયમર્યાદા પિસ્તાળીસ વર્ષની રહેશે. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા લોઅર ડિવિઝન ક્લાર્ક, જુનિયર સચિવાલય મદદનીશ, પોસ્ટલ આસિસ્ટન્ટ, સોર્ટિંગ આસિસ્ટન્ટ અને ડેટા એન્ટ્રી ઓપરેટરની સહિત કુલ મિત્રો બમ્પર ભરતી કરવામાં આવે છે. મિત્રો, કુલ ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો ત્રણ હજાર સાતસો ને બાર જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, તે ભરતીની મિત્રો ઓનલાઈન તારીખ છે મિત્રો સાત મે સુધી ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, ઓનલાઈન અરજી કરી શકશે. જાહેર કરેલા નોટિફિકેશન મુજબ ઉંમર મર્યાદા છે મિત્રો અઢાર વર્ષથી સત્યાવીસ વર્ષ સુધીનો ઉમેદવાર મર્યાદા ઉંમરમાં અરજી કરી શકશે. મિત્રો, અરજી કરવા માટે મિત્રો સામાન્ય વર્ગના ઉમેદવારો માટે રૂપિયા સો અને એસસી એસટી દિવ્યાંગ વર્ગના ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. ઉમેદવારો દસ અને અગિયાર મે સુધી ઓનલાઈન અરજી સુધારો વધારો કરી શકશે. મિત્રો, ભરતી માટે મિત્રો બે પરીક્ષામાં રહેવાશે. મિત્રો, જેમાં ટાયર એક માટે ક્વોલિફાઈંગ માટે જે મિત્રો ટાઈપિંગ અને બીજા ટાયર માટે ટાઈપિંગ ટેસ્ટ આપવામાં આવશે અને પ્રથમમાં મિત્રો જે એક્ઝામ લેવામાં આવશે મિત્રો, જે ઓનલાઈન છે. મિત્રો, પરીક્ષા એક બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ બાર જુલાઈના વિવિધ કેન્દ્રો પર લેવામાં આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જો ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.